તમને લઈ લઉં, યુટ્યુબમાં મૂક દે, બરોબર?
એમાં સાહેબ તો મને ગોતવો જો હો ભાઈ.
હે,
એમાં સાહેબ મને ગોતવો જો હવે.
એવું થાય?
હા, એમના મેં કેટલા ગોતે, તમને ન ગોતે ભાઈ, જોઈ લો.
રામ રામ, જય સિયા રામ, જય માં હોનભાઈ. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. આજે તો તમે જોઈને કહેતા હશો ને કે સૂરજ કઈ બાજુથી ઉગશે, હું સૂરજની પહેલાં ઉઠી ગયો, બરોબર? પણ આજે આપણે એક બહુ સ્પેશિયલ જગ્યાએ જવાનું છે. આપણે જવાનું છે chotila. chotila જવું છે. પાંચ થયા છે સવારના. પહેલાં આપણે રાગે થઈ જાય, ફ્રેશ ફ્રેશ થઈ જાય, પછી આગળ તમને બતાવું. તો મિત્રો, હવે આપણે અત્યારે પૂગી ગયા rajkot સિટીની અંદર. અત્યારે આપણે rajkot આવી ગયા. હવે અહીંથી આપણે chotila જવા કે ગોતીએ.
એ જાણીતા જ હોય બધા કા.
હા, રોજ ના હે ભાઈ. આ કોક ને કઈ મારે નહીં કોક.
એવી રીતે સીધું કોઈને કહેવાતું નથી ને આપણે.
રોજ ના હોય ને.
હા હા, મારે કોક ભાઈ.
આપણે કેમ વંશલીમ બતાવે?
શોપ કરી લઈએ ને કે એન્ટર the rajkot એમ, બરોબર ને? તમને લઈ લઉં, યુટ્યુબમાં મૂક દે, બરોબર?
એમાં સાહેબ તો મને ગોતવો જો હો ભાઈ.
હે,
એમાં એમાં સાહેબ તો મને ગોતવો જો હો ભાઈ.
अमर हम हैं, तुम नहीं।
સાહેબ મને ગોતવો જો હવે.
એવું થાય?
હા, એમના મેં કેટલા ગોતે, તમને ન ગોતે ભાઈ, જોઈ લો.
ભલે ને, વાંધો નહીં. મને ઘરે ગોતે, બે ભેરા થઈને ગોતશે.
જરાક આમ જોવડાવવું હોય ને તો
એ તો ફરાર જવું પડે.
નહીં તો કે છે ને હલાય બે કોઈ જ આપ્યું
તો લઈને જેવો ઓછો.
આમ તો આમ આમાં બેઠા એટલે ખબર નથી પડતી. આમ જો તો અડી ગયો, અહીંયા આવવું પડે તો આ જંકશન ઉતરે એટલે અહીંયા.
હા, હવે આપણે પૂગી ગયા અહીંયા કનૈયા રેસ્ટોરન્ટ. તો ક્યાંક નાસ્તો બાસ્તો કરીએ, પછી કંઈ કન્ટિન્યુ કરીએ, કારણ કે ભૂખ અત્યારે જબર લાગી. સવારે નાસ્તા વિનાના પાંચ વાગ્યાના ઘરે નીકળી ગયા. હવે આપણે ફાઇનલી chotila પૂગી ગયા. અહીંથી ડુંગર દેખાય જ છે. સામે ડુંગર ઉપર જે આ ધજાને દેખાય છે મંદિર, ત્યાં આપણે જવાનું છે. કરું.
પબ્લિક એમ તો છે, અમને એમ કે પારવાના એ છે, વરસાદ ને બધું હતું એટલે, પણ તોય હજી એમ તો પબ્લિક છે. મિત્રો હવે આપણે ડુંગર અડધે પૂકી ગયા છીએ અને અડધો બાકી રહ્યો છે અને અહીંથી હેઠે વ્યૂ જોઈ લ્યો. હવે અહીંયા કઈ પવન આવે છે સારો, તો આગળ ઉપર પૂકીને તમને દર્શન કરાવું. તો મિત્રો અહીં ડુંગર ઉપર પૂકી ગયા છે, બહુ અવાજ છે અહીંયા. હવે ડુંગર ઉપર પૂકી ગયા, બહુ જલ્દી તમને દર્શન કરાવીએ. અહીંયા બટુક ભૈરવનું મંદિર છે ડુંગર ઉપર. તો મંદિરની અંદર લાઈનમાં ઊભી ગયા છે, દર્શન કરી લઈએ, તમને કરાવીએ. અહીંથી જો કે થઈ જ ગયા દર્શન. જય. તો મિત્રો દર્શન કરી લીધા, તમે કરી જ લીધા છે. હવે અહીંયા આગળ બીજું શું છે એ તમને આગળ બતાવું. અહીંયા ઉપર પાછું મેલડી માનું મંદિર છે.
મિત્રો, બધું તમને બતાવ્યું, બધા દર્શન કરાવ્યા. હવે જરાક આપણે હવા ખાઈએ. ખરેખરનું સુકૂન મળ્યું છે. હવે હવા આવે છે, કાંઈક ઠંડી હવા. આ જગ્યાએ તમે ઘણા એના ઘણા લોકોના ઘણા પૂરતા જોયા છે. અને આમ જો વરસાદ તૈયારીમાં છે. ગુપ્તેશ્વર મહાદેવ, આ બધી અહીંયા એક જ જગ્યાએ છે આપણે chotila ડુંગર ઉપર. આ જગ્યાની મને ખબર નહોતી, આ ભાઈએ કીધું અમને. હા, સ્વયંભૂ દેવી સંતોષીમાં અને ખોડિયારમાં. મિત્રો, આપણે ડુંગર ઉપર ચડી ગયા, દર્શન કરી લીધા, બધું થઈ ગયું, તો વરસાદ આવવા માંડ્યો. ડુંગર ઉપર વરસાદ બહુ સારો પડે છે. હા, લઈ લે ને.